હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો અત્યારે વાગ્યા જો સવારના 8:15 થયા અને જો પાવર આજે ગારવણમાં પોણી વાળવાનું, જો કે પાવર અમારા આવા 8:30 છે, તો 15 મિનિટમાં ચા પોણી કરી અને ફટાફટ નીકળી જઈએ. પણ એ પહેલાં જો અમને સરકાર તરફથી ભક્તોને કંકુતરી મળી મોદી સાહેબ તરફથી, તમે જોઈ શકો. જો સખી આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા. જો તો અમારે જવાનું 12 તારીખે સાંજે 5 વાગે વિસનગર. બધા ભક્તોને બોલાયા મોદી સાહેબને અને દરેકને કાર્ડ પણ આપ્યો. જો અરે કાર્ડ અને કુર્તા આપ્યા ભગવા કલરના, એ પહેરીને આ કાર્ડ ઉપર લગાવી અને આ કંકુતરી લઈને જવાનું છે વિસનગર. પણ એ તો કાલે જવાનું, હું મસ્ત વિડીયો તમને બતાવો. પણ અત્યારે જવાનું છે રાયડાના ગારવણમાં પોણી વાળવા. લે હડો, ચા પાણી આપજો. હેડો હડીએ, ચા પાણી કરીએ. તો જો એક બાજુ મોટર ચાલુ કરવા દો, એક બાજુ ઓન ઉતારવા જવાનું હોય અને પછી પાછું ટ્રેક્ટર લેવા જવાનું. અત્યારે સિઝન ચાલે એટલે ચોફેથી કામકાજ હોય. પહેલું ત્રણ ભજીયા લઈને હા, ઊંટ લઈને કાચકમાં હેડ્યો કોણ. જો તો એમને ઉતારી દીધા એ ચાર વાગતી ને આપણો જવાનું મોટર ચાલુ કરવા, તો ફટાફટ જઈને મોટર ચાલુ કરીને પાણી વાળીએ. તો અમે આવી ગયા આપણા બોર ઉપર. જય ગોગા મહારાજ બાપા ધણી. ગૌરી, જો આ ભૈલું ભૈલું આવ, શું કરવું બોલો. ગાય દોવામાં એકદમ મસ્ત ગરીબ હોય એટલે અમે વેચવી નહીં, આપણે રાખીએ ઘેર. જો કે શાંત સ્વભાવની હોય એટલે. તો જો અમે મોટર ચાલુ કરી દીધી આપણે અને સોણ બોણ લાઈનમાં નાખીને પછી જઈએ.
લાઈન ચલાવું શરૂઆતમાં ચાલુ કરીને થોડી હવા લે, એટલે એવું હોય થોડું પાણી વધારે ભરાય ને પછી જો આમાં હવા જતી રહે ને એટલે કમ્પ્લીટ પાણી હેઠતું થઈ જાય લાઈનમાં. જો અમારા ગામમાં બહુ ઊંચો હું ટોકો પાણીનો, કારણ કે જમીન ખાડા ટેબાળી છે. બાપુજી આયના ખૂબ સમય ખેતરમાં જોવા જો. આમાં વધે ને તો પછી વાળી મેલું એમાં વચ્ચે. ના ના, વહેલા પીરે પીરે ને તો પછી જાળમાં વાળી મેલું. આ પાવડા જલ્યા ને ભાઈ, એમ ભાઈ
આ તો હેઠા ન પડે.
આમાં હેઠા નહીં પડે.
અમે એક વીઘો ગાળ્યો ને દાડા પારમાં પેલા ત્યાં વયથી છૂટી છે કે વરાપાઈમાં રેડો આબુ.
ઓહો, બોલો હળો. ઓયથી છૂટી એટલે પેલા ખેતરમાં, પેલા ખેતરમાંથી છૂટે એટલે આ ખેતરમાં. મૂળ હારે પ્રોગ્રામ ચાલુ ને ચાલુ રહેવાનો ઠેઠ.
ફોરમમાં મેં હેઠો કાઢી નાખ્યો રંજા.
મેના ફોરો જો.
રંજા, આ ફોરમમાં મેં હેઠો કાઢી નાખ્યો બધા ગારવા આવ્યો ને.
હા, ઓહો ઓહો.
અમે નહીં પણ
હા, ચમું કર્યું?
અમે પલાળ્યા જ નહીં, કારણ કે અમે યાર એટલું હે ને પોળો ફોર્મ.
હા, એ વાત સાચી.
આ ગાડી નહીં હોય તો હોમો ગાતા.
હા, યો તો તો ખરું હો ભાઈ.
હોમોમાંથી તો ઓછો નહીં રે.
હજી અમારે તો અહીંથી સીધું જવાનું, ચાર વાઢવા જાઓ ને એ જવાનું. તે કીધું આ મેલ્યાવું પાણી એકવાર કોઈ શેતમ શરત અને પછી જઈએ. શું કેવું?
હરખું કરીને જા.
હરખું કરીને જાઉં એટલે હેડી જાય ગારવણમાં.
કાલ નતું વાળ્યું?
કાલ વાળી તું થોડું પીધું અને પાવર યાર 5-6 વખત ટીપમ ટીપા કરો,
તમારે રેલ લાઈન હારી ખૂબ મારે.
કોઈ કહેનાર જ નહીં.
આ તારે
તો અમે જો માતાજી શેતમ હેડવા માંડ્યો હું, અમે થોડું આઘું કરીને પછી જી આપણે ચાલ લેવા, એ તો એના હાથે ગારવણ હતી હેડ્યું જાય, કારણ કે ગારવણમાં વધારે ફરાય નહીં ને તો મેં વેચીને ખળચિત્ર ને એવું બધું આમાં પુષ્કળ ને અમારા જમીનમાં, એટલે એવું એના હાથે હેડ્યું જાય રાગે રાગે ભાઈ.
ઉતાર બરોબર.
એટલી ઘર આપણે જઈએ ચાર વાટવા. જો પાણી તો ફૂલ આપવા માંડ્યું. અમે જો ઢાળીઓ હોજ કર્યો ને તાણે પોણી જ આવ્યું. એમ ભાઈ, ઢાળીઓ હોજ કરે ને તાણે પોણી જ આવ્યું. હા, વેચીને બચ્ચી ચડ્યું હો પગ ઉપર જોજો, હું તમને બતાવું. એ પડ્યું હોય જીવ જીવ.
જતું છે કે આટલા ચડી ત્યાં આટલા હતું. એટલે આમ બહાર નીકળી તો નકતો વળી પાછું વેચીને બચ્યું આવ્યું, હમણાં વેચી આવશે. એના કરતાં હવે આપણે બહાર નીકળી જઈએ અને જઈએ ચાલ લેવા. પોણી તો એની હાથે હેડી જાય, આ ઓમ જાય ને પછી ઓમ જાય, યુટર્ન લે યુટર્ન. એટલી ગોળ આપણે આવતા રહીએ. આ દહીણું ભાઈ દળાવા આવ્યું હતું ને તે લઈને આવ્યો યાર, શું કરો ખેતરમાં જતો પોણી વાળી તું રાયણા ગારબા તે આ મેલ્યું તું દહીણું. અત્યારે ચોમાસામાં ઘંટીઓ કેવી થઈ ખબર, જોમ થઈ જઈ. ના ના, અવાજ જ નહીં આવતો હમુરદો. આમ કેવું બોલા હમ કરો. એટલે હું પેલું બાજરીનું દળ્યું ને એટલે લોડ પડ્યો
બધું અંગાત કરવું જરૂરી છે.
હોય યાર. અત્યારે હું એક બાજુ ગાર્ડનમાં પોણી ચાલુ હોય,
એકલા પડો, કોઈ સપોર્ટ નહીં કર,
સપોર્ટ નહીં કોઈનો, પૈની પેદાશી નહીં અને ઘડીની નવરાઈ નહીં, એવું કામકાજ છે.
એકલા હાથે કરવાનું.
એકલા હાથે કરવાનું. જો બાઇક લઈને જતો ને તે આ લોટ લઈને પાછો આવ્યો, એક બાજુ શેતામાં પોણી ને અમુક પાછું ટ્રેક્ટર લઈને જવાનું ચાલ લેવા. ગીતી કેટલું વાઢ્યું? ઓ ગીતી કેટલું? હા હા, ચમ આટલું જ યા બે ટોપો થયો.
તો માણસમાં આવું.
જબર તમે તો ચોખ્ખું કરી, પણ મસ્ત ચોખ્ખું થઈ ગયું. આટલા બે ટોપો થયો. ભૈલું પૂરા બધા મનુ આમ લેબડાને તો વાટવાની મજા આવતી છે, એવું કેવું?
આમાં તો વાગી જાય.
હા, તડકો તો અડ જ ના કહ, શું કેવું? ખરું ખરું.
એમાં થોડું વાગવા દે શાંતિથી. બધા કુંવળ ખાલું થાય.
હા, કુણો ખાલી થાય, વ્યસન ચારે થાય
મને કોઈ તકલીફ ન પડે.
અને તમને કોઈ તકલીફ ના પડે. તકલીફ લેવડો તને હું ઉઠલાવું કેજો હું તો હે.
ના બધીને આવું આટલું આ નેટ જેવું ને ના આ બાજુ.
હમ
તો મેચ જોઈને અને આ બાજુ આપણા છે.
જો આ નેપિયર ઘાસ હે, બુલેટ ઘાસ, પણ હું વાઢવાની મજા આવે, ભેંસો ખાવામાં જબરજસ્ત ખોય, પણ વાટતી વખત વર રાખવી પડે ઓને, કારણ કે મોય જીવ જંતુની બહુ વર રાખવી પડે ને. આમાં ખાસ તો હોય પેલી રી ભમરીઓ, શું કેવું કીધી? હા, કોડોળ્યો. હા, કોડોળ્યો હારી ખૂબ હોય આની અંદર. જેવા વાઢીએ ને એવા સીધી વાસોમાં આવે કોડોળ્યો, એટલે એની ખૂબ વાર રાખવી પડે કોડોળ્યો. કેટલા ટોપા થયા છે? 1 2 3 4, 1 2 3 4 1. લે તમે બધો હું ઉઠલાવું હેડજો. વાપર્યું બધી કાઢે ને, હું વાઢી નાખું.
સારું સારું
ચાર ચાર પાથરા મેલો એક પૂરેટામ.
સારું. કેટલા ખોટું?
કેટલા ખૂટું તે 2 3 ખૂટું હું વાઢી નાખું. મારે પેલું પોણી ચો હેડી જતું છે હુંનું ને. હાલો બધી કાઢો. દાંતેરું નવું હોય ને એટલે મસ્ત વાટે હો. ઓમ કંટાળો આવે, પણ હું તો શું કરું, ટચકા જ મેલું. આ એ ઓમ્યા, આ ઓમ. આમ કપોક ને આમ કપોક ને મોડું થાય ને એક તો. આ ગાડી ખાઈ જાય બેસ્યું.
હવ.
હા.
ના.
હા.
ના, બધું કોટા કોટા વળગે, નાખી દે એક બાજુ. દાંતેરાથી કાપી દીધું હોય.
કાપુ કાપુ ભરો, આવ્યો કાપુ ને એટલે ફાવે ને. અમે આ મેપ ચોખ્ખી કરી પછી પોણી લઈ જવા માટે. આ એ
આ તો સુધી હું ચોખ્ખી કરી હોય બધી.
યા.
હવે આ તો આ ઉગેલા ચોખ્ખી કરી હતી ને બધી.
હિન્દુ ને
હું એ કરી હતી.
ઠીક હે ને.
તાણ તેના બધો સીધો હું નતો વાડ્યો અહીંથી બધો.
ઓહો. અમારા બ્લોગ તમે કયા કયા ગામથી જુઓ, ચોક્કસ તમારો ગામનું નામ લખજો એટલે અમને ખબર પડે. કોક દાડો તમારા ગામના બાજુ આવીએ તો મુલાકાત કરવા થાય. જો કે મારો કોન્ટેક્ટ નંબર તો હું તમને આપું આ સ્ક્રીન ઉપર નેચે, એટલે તમારે કોઈ દાડો કોલ કરવો હોય તો ચોક્કસ કરજો. જો આ સ્ક્રીન ઉપર આપણો નંબર હું આપું. અને બ્લોગ તમે ચોથી ચોથી જુઓ, ચોક્કસ કમેન્ટ કરજો અને અમારા બ્લોગ બને ત્યાં સુધી વધારે જેમ બને એમ શેર કરજો, જેથી કરીને તમે જુઓ એમ બીજા બધા લોકો પણ અમારા વિડીયા જોવો. તો લેવડો ફટાફટ બીજો ભારો ઉપાડી લઈએ.
જો તો આ ઊભો પટ્ટો પીધો ઠેઠ પીણે સુધી, આટલા સુધી આ પટ્ટો પીધો. જો અને અત્યારે વાગ્યા હું 12:30 થયા. જો કે હરિયો નેતાળું નેતાળું થોડું પીને પછી જઈએ ઘેર ખાવા અને ખાઈને પછી આવીશું પાછા 1-2 વાગે પાછા ફરીથી. એટલે થોડું આઘું કરીએ એટલે ગરવાઈ જાય.